દમણ બીચ પર નશામાં ધૂત યુવાને યુવતીની છેડતી કરતા દોડાવી દોડાવીને મેથી પાક ચખાડ્યો. સંઘ પ્રદેશ દમણ ગુજરાત અને મહારાષ્ટ્રના લોકો માટે સૌથી પહેલું પસંદગીનું સ્થળ રહ્યું છે. શનિ રવિમાં સૌથી મોટી સંખ્યામાં ગુજરાત અને મહારાષ્ટ્રના સહેલાણીઓ સહેલગાહ માણવા આવતા હોય છે. ગત રવિવારના રોજ દમણના જંપોર બીચ ઉપર દરિયા કિનારે સહેલાણીઓ સહેલગાહ માણી રહ્યા હતા. તે દરમિયાન એક અજાણ્યા શખ્સે જંપોર બીચ ઉપર દરિયામાં નહાતી યુવતીની છેડતી કરવા લાગ્યો હતો, જેથી યુવતીના પરિવારજનોને અન્ય સહેલાણીઓએ શખ્સને છેડતી ન કરવા બાબતે સૂચના આપતા દારૂના નશામાં ચૂર શખ્સે યુવતીના પરિવાર પર હુમલો કર્યો હતો. શખ્સે હુમલો કરતા યુવતીના પરિવારના સભ્યો અને અન્ય પર્યટકોએ યુવતીઓની છેડતી કરનાર અજાણ્યા શખ્સોને દોડાવી દોડાવીને મેથી પાક ચખાડ્યો હતો. જંપોર બીચ ઉપર દરિયા કિનારે દોડાદોડી અને મારામારીના ફિલ્મી દ્રશ્ય જેવા દ્રશ્યો સર્જાયા હતા. પર્યટકોએ ઘટનાની જાણ મોટી દમણ પોલીસની ટીમને કરતા પોલીસની એક ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી દારૂના નશામાં છટકા બનેલા અજાણ્યા યુવકને યુવતીની છેડતી કરવા બદલ ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી હતી. સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.